આ ગોડો શિખર હવારો ન જેવો, આ બપોર થઈ. હું તો મારું ઘર વાળી રહ્યો વાળી રહ્યો, પણ એનું વાળી કાઢ્યું. કરે ચેના શિખર આવે હ, શું જશે? આ ચેવ ડફણું પડી રહ્યું હે. આ જો ને, ઓછા ડરતા હોય તો આ રસ્તા પર આ તડકો તારે મારી નાખ્યો, તડકો પર હ. હમણાં ગમે તે સાધન વાળો ચિયો કાવ પી નાખે એવી રીત. અમારા ધમો તો પીતો ને તો બે પાટો મેલું ધમલા જેવો. અરે આ ધમલા, અરે આવું શિખર કરી બેઠો હજો ને. ઘેરથી જોતા તો કમ્પ્લીટ હતો, પણ ઘેર લઈ લેવા દે. ઘેર લઈને ફોન. અરે પીવા નહીં, મને એટલી ખબર ખબર છે, પીવા નહીં. આર્યો અમારે ધમલો. આ કોકને પાયો લાગે ભાઈ બંને હંગા પેલો ગોડીઓ ને બોડીઓ શિખર ક્યાં હંગાત જતો. ઘેર લઈ જાય, મને ફોન લાવવો પડશે. એમાં તો ઠેઠ આવેલો હગુન બગુ હમણાં ભેરાઈ જાય હમણાં. આ તો તો હગો વાળાને જો તખાજી ખબર પડે ને તો હમણાં બધું ભેરાઈ નાખી. મથીને એક તો મેળ પડ્યો હો ને ઘેર હેડ ના. આ જોન છે કુના વાદે ચડ્યા, આ બધું પીતા શીખ્યા. બે બે દાડા મોર તો પેલો આગળ બરાબરની ફેંકીએ કે પેલું સ્કૂટીએ પીતો નહીં હે, પી પીને હેડે આવી ઉભો રહી. અરે ભાજે પેલી ના તો હેગ ઓગાળી લાવું ને પઉ. હા લે, હા ભાઉ બરોબર.
ચાલો બાપા, તમે તો ગોળા થઈ ગયા. ખૂબ આમ પાણી પેટ પેટ કરો છો.
ઉભો રહે, હું તને બધું કહું.
શું શીખ હું પાયું આવું કરવું કરવું
મૂર્ખા, હું પીન તું આવ્યો તો
ચમ?
હજુ કે ચમ
આ બાપા, હું તો આ તો તો આવી ગયો ખાટલા.
એ તો હું કહું છું, હું પીધું તું તી કોના વાદે ચડ્યો છે તું?
બાપા, કોક આટલા રૂમાલ બંધી બે હતો ને તે મને કે લે હરી કે ફ્રૂટ પીવું જ પી કે.
હા હા બે તું એટલે ચક્કર ખાઈ ખૂબ ફ્રૂટ પી તે તો હમણાં ઝેર આપે એ પી જવાનું આપણે.
હું તો નતો પીતો, પણ એ પીતો તો તે મને કે લે એક તું પી.
નુઘરા દારૂ બારૂ ના પાયો હોય તને
દારૂ હોય એવું હોય માથા દુખાય બોલો જોરદાર.
તાન હું માથા દુખાય તે. આ તો હારું પેલા તખોજીને જોઈ નહીં જ્યાં કોઈ. આ તો નકર હમણાં વાત બાત જાય તો હમણાં હાલ હગું તૂટી જાય.
વાત તો સાચી બાપા કરી.
તાન હું
લે પેલું ઘર વાર નાખ્યા તો ખોજી બખોજી આવતા વાર નાખે
વારી નાખ્યું ઘર તો મી બેસ ના મને નહીં કશું વારો
દુખાય બાપા, ગોળી બોળી પડી તારો.
દુખાય છે તે કશું ગોળી પડી નહીં. હવે તખાજી ના તો ભેગા થઈએ બે જણા, હગાનું વારું શું કરવાનું? હ
તમે થતા મને તો માથું દુખાય.
તમે નહીં, તું એ ઉભો થાય જ ના એટલે ભેગા થતા એ.
તમે જતા હો કહો.
હું જતા હું હારું હેડો.
હા જતા હો.
હાલ ઊંઘતા તું હેડ નહીં.
આ બાપા પેલો શીખા હું આલે દારૂ પી દીધો ખૂબ, મારે તો જિંદગી દારૂ નતો પીવાનો, દારૂ પી દીધો. હારો તો પેલા મારે તો ખોજી મેગી બેગી ભારી જાય તો અમને પાછો કેવું કોઈ કે ધમોજી દારૂ પીવી હી. પણ હું તો નહીં બાપ, હું તો નહીં પીતો. પેલો એવારી નુકરો શીખા હું લઈને બેઠો હતો એ દારૂ એને પાતા શરમ ના આવે જેના છોકરાને.
આ તખાજી ભેગા થઈએ તો ખબર પડે ને કે પેલા મહેમાન ચાણા આવી હી. આ ઘર સાફ કરી ના તમે કલર ગાય ગાય કરાવી દેવો હ, એ બધી જફા જાય.
આ ધમાએ તો આબરૂ કાઢી મારી. પેલા આગળ મારી ઇજ્જત હું રહી કે મારા મેગી માટે આવું દારૂડિયો છોકરો લાવે છે. અમે પીને હુઈ રહેલો રોડ વચ્ચે. હવે પેલા ભારી ગયા જમવામાં વેવાઈ મારા હંગાત હતા. મારે શું કેવું, ઓશો નેચી કરવી પડી, ઓશો નેચી કરવી પડી. હન આગળ બન્યા જેવું કર્યું મને હોય.
હું બનાવ્યું હ?
હું બનાવીશ ચોહી આયા તમે પાછા
ચમ ચોહી ઘેરથી આયા છું.
ઘેરથી આયા તે હું લેવા આયા? મ
આ કો પેલા મહેમાનો પૂછી જો ને ચેના આપવાનો હી.
ચે મહેમાન
આપણા અરે મેગી ને રંગોજી ને રહ્યા
અમ પતી ગયું, રંગોજીને તો પૂરું કરી નાખ્યું બધું શાપ.
ચમ પૂરું કરી નાખ્યું એટલે હું કર્યું?
તમારો ધમો એ રોડ વચ્ચે પીન હુઈ રેલા.
કોને ભારે એના અને ચોકુને વાત ફેલાઈ આવી?
અમે અને રંગોજી બે ધાબુ જોવા આવતા, તમારું નવું ઘર બન્યું છે ને રહ્યું.
હા, ઓહો, ધમા તો દાંત વાળી મને લાગે બધા જોઈ જહી.
ઓહો,
મને
તે તમાર ધમો વાળી પીન પરેલા રોડ આગળ. અમે વાળી કે આખું કા નચ્યો છે, અમને શું ખબર હવે ધમો જશે.
એ તો પેલી સ્કૂટી પીધી છે ને તે ચક્કર બક્કર આયા છે.
ઓહો, સ્કૂટી પીએ તમે તો રોડ વચ્ચે પર રહેતા ઈકન.
એના પાસે ચક્કર આવી ને થોડી પેલી બીપી ની પ્રોબ્લેમ છે.
એ તો મેકાતું તું બધું ગંધાતું તું. પેલો આઘો મેલ્યો ને રોડ વચ્ચે આઘો બેહાર્યો, તે પીન લથર્યો લથર્યો ખાઈ કન ઈકન આબરૂ કાઢી વેવાઈ આગળ મારી આબરૂ કાઢી.
ઓહો, દાંત વાળી તાન તો. પણ તખાજી તમે મૂર્ખા નહીં, ના સમજાઈએ કે આ છોકરો કશું પીતું નહીં, હજો ને ભૂલથી હજો ને પી ગયો છે.
આમાં પોતાની ઓશે જોઈ જોઈ લે તો પછી મોની મારું મોની કે નહીં પીતો મોની.
કે હું કહું ના એકાદો ફોન બંધ કરો ને મારું હું કહ્યું.
હવે કશું કરવામાં આવશે નહીં. તમે ધમો બે ત્રણ જો હી લાબ્યો લાવી દો, આપણે કોઈ મોરવાઈ થવા નહીં.
હું તમારા હજુ કહું કે તમારા પગ દબાવું, તમે ના કરો ને વાત.
પગ દબાવો કે હાથ દબાવો, ના તો ગળું દબાવી દો. લ્યો પતા આપણે અમે વ્યવહાર બનવા નહીં વાગતા તમારા.
ના ના ગરું નહીં દબાવું
જો કોઈ મોરવાઈ બનવું નહીં.
મોર હવે એટલે પણ ખાલી વાત કરો ને આટલી વખત.
ના ના, તમારે ધમો પી પી હોઈ રહે કન પેલી મેગીન મારે કાલ ઉઠીને લાઈન તો મારા બને જેવું કે થાય કે વેવાય આગળ
હું નહીં બેઠો હજુ ચો મરી ગયો હું.
તો બેઠા તા તો ચમ પીવા દીધું તા ને તાના હું ચો ઉભા હતા.
એ તો મને ખબર નથી પેલો ઘરને કલર કરાવવા હું કહું વારીને હોત કરી કલર વાળા ગમે તેને આવી
તમે તો કલર કરાવો, કાલ પમના પ્લાસ્ટર કરવા નાખી જો. આ તો પી પીને પર વેવાઈને હું કહેવાનું, મારે જવાબ હું આલવાનું યાર.
એટલે એવું કઈ પીધલી એનો તો.
એ પીટલી જ છે પીટલી.
એ તખાજી માપમાં બોલજો, મોરવે થઈને નકર હમણાં બે ઘસી દે લમોરણી.
એ ઘસ્યું હોય ને છોકરાને તો ના પીવો તાજે.
એ બધી વાતની મગજમારી નહીં કરવાની.
એ ઘોડા ચરાવવાના હતા, અમે ચરાવો છો.
ગોળા હમણાં વરઘાડ દે તારા પર હું ચોદ મારે હો.
હા એ ચરાઈએ તું જતા.
તું તખલા, તું ઓછો નહીં, તે બધા હરારા કર્યા હી.
લાઈ દે, લાઈ દે, તું લઈએ જા, લીયા ખબર પડે ચીમ આવી છે બાયરીઓ.
આ તું ઓછો નહીં તખલા.
લીયા તું જા નાન.
કોઢિયા.
હા નેકર નહીં લે. આ જોજો ચેવું બોલી છી. આમ તો તખાજી તખાજી કરી અને અત્યારે તખલો તખલો કરી કે તું ઓછો નહીં. અલે ઓછો ના હોય તો હું લે બતાવું તને. ઓન લીયા લ્યા જેવી છે બાયરી જો ને. આ તો શીશરી ખોય ને વાંચી નહીં, ઓન તો કશું રોટલા ખોય તો આવડે જ નહીં. બરોબર છે, તૂટી ગયું. લીયાલી હોય તો બાપરી માં તો મેઘીની જિંદગી બગડે કે. આ તો પીર હોય દારૂ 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 પીપર હોય રોડ વચ્ચે. અમાર મેઘી શું કરે બાપરી એકલી? અને સર એની હજુ એને એકલી ના ફાના જોન બાપુ તો કેવું બોલી પાછા. હારું થયું બચી જાય હારું. હા હારું કરી તોડી તૂટી ગયું હગું. અને આ જોને ચેવું બોલી છે પાછા. આમ તો તખાજી તખાજી, અમે કે તખલો તખલો. હા તમને તો નહીં લઈ આવ્યો જે બાયરો. અમે લાવો રોટલા ખો, હું એ જોઉં ચીમ કોણ લઈ આવે છે આખા ગોમમાં તમને હું જોઉં કોણ મોરવાઈ થાય છે તમારું. કોઈને ના લાવવા દઉં, કહું લાવશો જ નહીં ગોમમાં કોઈને. હા ફોન આવ્યો છે ઓનો. હવે ફોન લે કરી. હેલો,
છોકરો તખાજી,
હા બોલો બોલો.
પેલા બે ઘૂઘરા આવે તો આપણે તો ના પાડ દેજો.
હા હા રંગાજી ના જ પાડી દીધી છે આપણે, ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કહું નહીં થાય આપણે, ના પાડી દીધી, તૂટી ગયું, અમે કહું ભૂલી જો.
હું તો બસ ઘેર આવીને એની મેગીની મમ્મીને મેગીને કીધું ને તે ચિયો રોતા રોતા કહેતો કે મારી મેગીને મારો તો.
હા હા મને ખબર પડી જાય આપણી યાર મેગી એમ મારી એ સોરી જેવી છે બરોબર. મને ખબર નથી યાર રંગાજીને કે હું ના બતાવત આવું છોકરું તમને પીધેલું.
તમે આવી કેવું ખોરી ખોરી હું બતાવો છો હગામાં આવું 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 બતાવવાનું હોય.
આમાં મારે એ ભૂલ થઈ ગઈ, આમાં શું કરું, મને સારું ભોરું લાગતું હતું છોકરું તો. અને જોવાના દારૂ પીવા છે મને ખબર નથી કોઈ યાર.
હું તખાજી હવે તમને એવું કહેવાનું.
હવે મુએ જે થયું એ થયું, હવે મુએ શું કરું કયો, બચી જાય આપણી છોરીની જિંદગી તો બચી જાય ને.
હા હા સાચી વાત છે.
દારૂડિયો અમે પીન હુઈ રહ્યો, મને તો ખબર નથી. અને હાલજીન બાપુ મારા ઘેર આવ્યો, મને કે પેલા તખાજી, મને કે તખાજી કે છે ને આબાની છે મૂકો, હગું તૂટી ગયું તમારું, અમે લાવવા નહીં તમારા ઘેર. મને કી એ બે પિતા જશી હોવા અઠવાડિયો પાવ ઓય મેં ના પાય કહું તોડ નાખ્યું હગું. અમે તો હું કે કે તખલા તું તો કે તું એવો જ છે કે એમ કે મને જોજો આ ચેવું બોલી છે, બોલતા આવડે છે યુવાન.
બોલતો તો એ બે બેવાનો નહીં આવડતું.
હા બે વાત છે લુગડા. આ તો જોનની ઘરે જ હતી ને તો કઈ તખાજી તખાજી કરતા હતા ને તખલો તખલો કરી છે એવો.
એ બે બે લુગડા કોઈ ઓછા નહીં પણ.
બરોબર છે, આપો તો મેગીની જિંદગી બચી જાય ને તો નર્કમાં રહો નર્કમાં.
હા રેડો, એ તો હું તો એનું હગું બગું તો તો ખોડ નાખે હું.
હા તો હવે ખોળાવ આપણા નહીં.
બતાવું, મારા ભૂલ થઈ ગઈ હો યાર રંગાજી.
હા હા હેડો.
આ માથા ગોળી ખાધી ને તારા માથું મટ્યું. અમે તો દિવસ પીવું જ નહીં, નકર મારી ઇજ્જત જાય તો મેગી વાળા ખબર પડે કેવું થાય. હા, ચાલ હું થયું?
કેવું થાય બધું થયું. હું થયું તે તારા મૂર્ખા ખબર પડતી નહીં. કાલે જોવો આ બાર હગું તૂટી ગયું.
ના હોય,
તા ખોઈ કે હું રોઈ એમાં હમણાં મેલ ગયરો થયો પર રોવો. હા, આપણો તા ખોતેરો પાવર કરતો હતો તારે મને
ના હોય,
કે સમજાવતો કે તારા છોકરાને
પણ મારે તો બાપા પેલા પાઈ તું
આ જેને પાયો મેલ બીજું થશે, મેગીની જગ્યાએ બીજી કોક આવશે.
તાર નહીં ના પછી ચોદ મારે તો મને તો હાથું નથી ગમતી.
તાન હું તો હું હા પાડી હતા તું એ.
રોટલા કરવા હતી
હા હેડ ચો હંધી ઊંઝે અમારે રોધવાન કર
બનાવ તમે ભોજી હું બનાય, મને માથું ચડ્યું.
ના હુઈ જાય એમ નહીં કશું ખાવું મારે તો હું ખાઈને આવ્યો હું.
હો તમે ખાઈને મારે નહીં ખાવાનું.
હાલ કે મારે નહીં ખાવું, માથું ચડ્યું.
જાઉં દારૂ પીવા જાઉં પેલા મોરી.
એટલે હમણાં જયા ને તો હાવ ઘરમાંથી બહાર કાઢી મેલે હું.
હું પેલા નવા ઘરમાં નહીં પહેવા દઉં પછી.
તને બના તારા બાપાએ બનાવ્યું હોય, મેં નહીં બધી નહીં બનાવ્યું
મારું નહીં તે બાજુ ઘર.
નહીં તે હું જાય ને સોનો મોનો.
હા, બાજુ રોટલો ટીકવાડો એક.
હા યાર, પેલા ખીચડી મેલ દઉં હું.
હા.